મિત્રો, સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં નહીં? અમારો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હશે. તો જો આ અમે અત્યારે આવી ગયા છીએ ખેતરમાં અને થોડી વાર રહીને અમારી વાડી તબેલો બતાવું. તો મિત્રો, આવી ગયા છે અમે તબેલામાં. આ છે અમારો તબેલો. આ છે અમારો તબેલો. તો કેવો લાગે તબેલો, કોમેન્ટ કરજો અમને. તો આ છે અમારી ભેંસો અને ત્યાં પર ત્યાં છે, જોઈ લો, લાલ અને સફેદ, આ બધું અમારું. તો મિત્રો, જુઓ. હેલો મિત્રો, જો હું ચડ્યો છું લેબડા પર, પાલો પાડવા માટે ચડ્યો છું. જો આ નદીનો નજારો કંઈક અલગ જ વાત છે. જુઓ, આ છે અમારા ગામનું સોલર પ્લાન્ટ અને અહીંયા અમારી નદી અને આ નદીમાં ફરતા લોકો વ્લોગિંગ કરી રહ્યા છે. જુઓ.